છે? ક્યાં છે? અહીંયા છે? આમ કરો તો, આમ ખખડાવો તો અવાજ આવે છે? એનો મતલબ ખાલી છે. અવાજ આવતો હોય તો એનો મતલબ ખાલી છે, બરાબર? ચલો, સૌથી પહેલી વસ્તુ છે મગજ. અગર આપણું મગજ એક્ટિવેટ હશે, આપણે મેન્ટલી એલર્ટ હોઈશું, તો આપણે આપણો બચાવ કરી શકશું, નહીતર નહીં કરી શકીએ. એ દરેક માટે લાગુ પડે છે, સ્ત્રી હોય, પુરુષ હોય, બીમાર હોય, તાકતવર હોય કે કોઈ બી હોય. આપણે જનરલી કાર્ટૂનમાં જોતા હોઈએ, છોકરાઓ પિક્ચરમાં કાર્ટૂનમાં જોતા હશે કે પેલો પહેલવાન હોય ને એના અંદર મગજ નહીં હોય અને પેલો નાનો છોકરો હોય ને એ બી એને હરાઈને જતો રહે. જોયું છે કાર્ટૂન? હા, એવું ઘણા લોકો નામ આપ્યું બે ચાર જણે. ઘણા કાર્ટૂનમાં એવું બતાવ્યું હોય. એ આપણા સમાજનો જ પરછાયો છે કે તમારામાં મગજ નહીં હોય તો તમને કોઈ પણ વ્યક્તિ માત આપી દેશે, બરાબર? બીજું સૌથી વધારે જરૂરી શું છે? કોઈ કહેશે મને બીજું પોઈન્ટ? બોલો. બોલતા આવડે છે? આ બાજુ આવડે છે, આ બાજુ નહીં આવડતું. બોલતા આવડે છે? વચ્ચે નહીં આવડતું. બેન સાચું કહેતા હતા. બેન જ્યારે તમને મોટિવેટ કરતા હતા ત્યારે એ વચ્ચેથી તો કોઈ જવાબ નહીં. નાના છોકરાઓ સૌથી સરસ એક્ટિવ જવાબ આપે છે. બોલતા આવડે છે? અંદાજિત અહીંયા 100 લોકોથી વધારેની સંખ્યા હશે ને, તો બી એકદમ ઓછો અવાજ આવે. આજુબાજુ ખબર પડવી જોઈએ કે અહીંયા કશું કાર્યક્રમ ચાલુ. બોલતા આવડે છે? તો બોલો, શું શું જરૂરી વસ્તુ છે સ્વરક્ષણ માટે? Self defence? ના, સેલ્ફ ડિફેન્સ ના આવડતું હોય તો બી સ્વરક્ષણ કરી શકાય. હું કહું, હા, કોઈને બોલવું છે આ બાજુ? દેખો, સૌથી સેકન્ડ નંબરની વસ્તુ જે જરૂરી છે, તમારા અંદર હિંમત હોવી જોઈએ. હિંમત, આત્મવિશ્વાસ છે તમારા અંદર? એટલે આ બાજુ નથી એવું માનું? હિંમત છે? કેટલી છે બતાવજો. ચલો, અંદર અંદર વાતો નહીં કરે, અહીંયા ધ્યાન આપીશું. દેખો, સૌથી પહેલાં હિંમત શેની જોઈએ ખબર છે? બોલવાની. બોલવાની હિંમત છે? આ બાજુ નહીં. બોલવાની હિંમત છે? તો બેને જ્યારે પ્રશ્ન પૂછ્યો કંઈ પણ, અથવા બે છોકરીઓને એમ કીધું કે અહીંયા ઊભા થઈને આવો, તો બેનને કેટલી વાર કહેવું પડ્યું? 5થી 6 વાર કહેવું પડ્યું ને? તો હિંમત હોય તો એટલી વાર કહેવું પડે? ના કહેવું પડે. એનો મતલબ શું છે? તમારામાં હિંમત નથી. બોલતા આવડે છે, વાતો કરાવી લો 2 કલાક કરશું, પણ કામની વસ્તુ નહીં બોલીએ. અમે તો ટાઈમ પાસ વસ્તુ બોલીએ. સાચી વાત ને? બોલવામાં પણ આપણી એનર્જી વેડફાય. તો આપણે હિંમત રાખવાની, બરાબર? ઘણી ઘણી જગ્યા પર બેન અને દરેક પોલીસ સ્ટાફ મારાથી એગ્રી કરશે કે મેજોરિટી કેસમાં જ્યારે છોકરી પર કોઈ જાતનો અત્યાચાર થતો હોય ને, તો એ વસ્તુ બહાર જ નહીં આવતું, એ કોઈને કહેતી જ નથી. મેઇન પ્રોબ્લેમ ત્યાંથી આવે છે, બરાબર? આજની નારીને સહન કરવાની જરૂર નથી, સાહસ કરવાની જરૂર છે. સાહસ છે તમારા અંદર? બોલવાનો તો સાહસ છે નહીં. સાહસ છે?
હિંમત છે? છોકરાઓમાં સરસ હિંમત છે, છોકરીઓમાં તો અવાજ જ નહીં નીકળતો. સાહેબને મારે કહેવું પડશે કે સાહેબ, થોડું કંઈક એમને એવું માર્ગદર્શન આપો કે બોલતા શીખે. પેલું આપણે નાના છોકરાઓને એક અડે એક એવું બોલતા શીખવાડીએ ને, તમને જરૂર છે શીખવાની.